અને વિચારતા વિચારતા મૃત્યુ ક્યારે આવી જાત એની ખબર ન હોત. ભક્તિ રસ અને જ્ઞાન રસ. અહીંયા શ્રીમદ ભાગવતજીનું વિજ્ઞાન સુખદેવજી પ્રગટ કરે, અહીંયા શ્રીમદ ભાગવતજીનો ધર્મ સુખદેવજી પ્રગટ કરે. અને ભાગવતજીનો ધર્મ કેવો? જે કાંઈ આજ આપણે જીવી રહ્યા છીએ, જે કાંઈ આજ આપણે જોઈ રહ્યા છીએ, એ ભાગવતજીનો ધર્મ છે, જેને આપણે અત્યારે અનુભવ કરી રહ્યા છીએ. આ વિજ્ઞાન આપણી પાસે હતું, આ સમય આપણી પાસે હતો, આ ધર્મનું દર્શન શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ.
ખરેખર ખૂબ આનંદ આવે છે. મોટા ભાઈ કહું તોય ભલે, કદાચ ઘણો સમય આપની સાથે વ્યતીત કર્યો, આપની સાથે સત્સંગ કર્યો અને કદાચ એ સત્સંગના ફલરૂપે આજે આ શ્રીમદ ભાગવતનું વટવૃક્ષ રણજીત આતા છત્રાવા ધર્મની ગાદી, ધર્મનું સ્થાન, સર્વદાને માટે આનંદની પ્રાપ્તિ અને આનંદનો પરિચય આપતું સ્થાન. જો કે મિત્ર કહું તોય ભલે અને ભાઈ કહું તોય ભલે, મોટા ભાઈ જેવા છે, પણ આજે ખૂબ આનંદ છે કે વાણીને પવિત્ર કરવા માટે આપ પધાર્યા. પણ આજે બે વિનંતી કરીશ વ્યાસપીઠ ઉપરથી કે આજની આરતી ભાગવતજીની આપના હાથે આપ કરીને પધારો. કારણ કે આપની આરતીનો તો લાભ મેં ઘણી વખત લીધો, આજે વ્યાસપીઠની આરતીનો લાભ આજ આપ લ્યો. શ્રીમદ ભાગવતજીના અંદર જ્યાં પહોંચ્યા આપની પાસે આજ્ઞા માગું છું આગળ વધવાની. કે ધર્મનું દર્શન કરતા ભરત રાજાના સમયના અંદર આ ભારત કોઈ દેશ નહોતો, ભારત ખંડ હતો. બ્રાહ્મણો જ્યારે સંકલ્પ કરાવે ને, બ્રાહ્મણોને પ્રશ્ન કરજો, ભારત દેશે નહીં બોલે, ભારત ખંડે બોલશે. ભારત એ કોઈ એક દેશ નહોતો, આખે આખો ખંડ હતો. અનેક રજવાડાઓ, અનેક દેશ જેમની સાથે હતા અને એના રાજા એ ભરત. શ્રીમદ ભાગવતજીનું ભરત સ્વંત જ્ઞાનની સાથે વિજ્ઞાનનું દર્શન કરાવતા સુખદેવજી આત્માનું નિવેદન કરાવે. કે ધર્મનું દર્શન કરતા, જ્ઞાનનું દર્શન કરતા, સ્મરણનું દર્શન કરતા, વિદ્યા પ્રતિષ્ઠાનું દર્શન કરતા 25મા વર્ષે જેમને વૈરાગ આવી ગયો અને ભરત રાજાને મનના અંદર વિચાર આવ્યો કે હવે આ ગાદી ભોગવવી નથી.
હવે આ સ્વરૂપનો અનુભવ કરવો નથી. શાલિગ્રામની સેવા કરવાને માટે ગંડકી નદીના કિનારે આવે. શાલિગ્રામજીની 24 કલાક જે સેવા કરે. એક દિવસ નદીના કિનારે સ્નાન કરવાને માટે જવું અને હરણનું તણાતું જવું, હરણના બાળકને પોતાના આશ્રમના અંદર લઈ આવે. માયા વધી એટલે મોહ આવ્યો અને મોહ આવ્યો એટલે ભક્તિ ઓછી થવા લાગી. મોહ એટલે લક્ષ્મી નહીં. એક વસ્તુની સ્પષ્ટતા કરું છું, યાદ રાખજો. માયા એટલે સંપત્તિ નહીં. સંપત્તિને મને ને તમને બેયને સંપત્તિ વગર નહીં હાલે. ધન નહીં હોય તો ધર્મ નહીં થાય, પૈસા નહીં હોય તો આવા આયોજન નહીં થાય. માયા એટલે સંપત્તિ નહીં, પણ અહીંયા શબ્દ માયા જે સંપત્તિનો અહંકાર છે, અહંકાર વિમૂઢેષુ, જે સંપત્તિનું અજ્ઞાન છે. આપણે ઊંચા જવું એ કોઈ પાપ નથી, પણ ઊંચા જઈને બીજાને નીચા માનવાને એ પાપ છે. આપણે ગમે એટલા ધર્મવાન હોય પણ બીજાને અધર્મી માનવો ને એ સુખદેવજી પાપ બતાવે છે. અહીંયા શ્રદ્ધાવાન બનજો, શંકાવાન ન બનતા. માયાનો ઉપદેશ આપી અને અહીંયાથી કવર લઈને વહી જવું એ અમારું કામ નથી. માયા એટલે તૃષ્ણા, માયા એટલે અજ્ઞાન. અહીંયા માયા શબ્દ અહંકારથી જોડાયેલો છે. અઢળક સંપત્તિ હોય પણ એ સંપત્તિને ભોગવતા ન આવડે તો એનાથી મોટી માયા બીજી કોઈ નથી. એક વાણિયાની પાસે અનેક અઢળક સંપત્તિ. વિચાર કર્યો કે આ સંપત્તિનું રોકાણ ક્યાં કરવું? એના મિત્રે પ્રશ્ન કર્યો કે આ બધી સંપત્તિની લગડી બનાવી એક માટલામાં ભરી અને જમીનમાં દાટી દે. રોજ રાત્રે ખાડો કરે, રોજ રાત્રે માટલું કાઢે, સિક્કા ગણે, પાછા ગણીને મૂકી દે. એક દિવસ ખાડામાંથી માટલું કાઢ્યું, સિક્કા નહોતા. મનના અંદર મન વિચલિત થયું કે આ સંપત્તિ ગઈ ક્યાં? કાકરા ભરાયેલા. ત્યારે નોકરે જવાબ આપ્યો કે તારે તો ગણવાથી જ કામ હતું ને, આ ગણે કે ઓલું ગણે.
તારે એનો વિનિયોગ તો કરવો નહોતો, તારે એને વાપરવી તો હતી નહીં. સંપત્તિનો સદમાર્ગે જ્યાં સુધી વિનિયોગ ન થાય ત્યાં સુધી માયાનો પ્રકાર છે, પણ જ્યારે સંપત્તિ સદમાર્ગે વપરાતી થઈ જાય ત્યારે લક્ષ્મીનો પ્રકાર બદલી જાય. લક્ષ્મી સહસ્ત્ર લાભી સેવ્ય માનમ કલાનિધિ, એ કૃષ્ણ તરફ લઈ જતી થાય, એ પ્રભુના ચરણારવિંદ સુધી લઈ જનારી બને. એટલા માટે અહીંયા સુખદેવજીએ કીધું કે જે સંપત્તિ સદમાર્ગે ન વપરાય એ માયાનો પ્રકાર છે, પણ જે માયા છે એ સદમાર્ગે વપરાવા લાગે ત્યારે લક્ષ્મી નારાયણત્વનું દાન કરનારી થાય. મૂળ મંગલાચરણનો શ્લોક, મૂળ મંગલાચરણનો પાઠ, અને મંગલાચરણના અંદર વારંવાર લક્ષ્મીના ત્રણ પ્રકાર સુખદેવજીએ બતાવ્યા કે હે પરીક્ષિત, જે સંપત્તિ ધર્મના માર્ગે ન વપરાણી એ સંપત્તિ અધૂરી છે. જીવન કેટલું જીવાય જરૂરી નથી, પણ કેવું જીવાય જરૂરી છે. હજારો વર્ષનું જીવન હોય પણ મંદિરના અંદર પગ મૂકવાનું મન ન થાય તો એ કોઈ કામનું નથી. કદાચ કર્મ ગમે તેવા હોય પણ મનુષ્ય બનીને જીવી ન શક્યો તો એ કર્મ બધાય અધૂરા છે. માણસ થઈને આવ્યા છે અને માણસ થઈને રહીએ, આ સૌથી મોટામાં મોટો ધર્મ. મનુષ્ય થઈને અવતર્યા અને મનુષ્ય થઈને રહીએ. વાડીએ કદાચ સવારે બાંધેલો બળદ હોય અને સાંજે પાછા વાડીએ જાય ને તો એ ત્યાં ને ત્યાં જ બંધાયેલો હોય. આખી પૃથ્વીને ખેડવાની જેનામાં તાકાત છે, એક ખીલો ઉખેડતા એને વાર કેટલી લાગે, પણ એનામાં મર્યાદા છે કે મારો માલિક મને બાંધીને ગયો, મારાથી તોડાવાય નહીં. એટલા માટે અહીંયા શબ્દ મુકાયો કે પ્રાણીને ન કહેવું પડે પ્રાણી થા, પણ જ્યારે મનુષ્ય કર્મ ભૂલી જાય ત્યારે માણસને કહેવું પડે કે હવે તો માણસ થા. મનુષ્ય જ્યારે પોતાના વિચાર ભૂલી જાય ત્યારે માણસને કહેવું પડે હવે તો માણસ થા. અહીંયા સંપત્તિની વાત નથી, અહીંયા સંસ્કારની વાત છે, અહીંયા ધર્મનું દર્શન છે. અનેક પ્રકારના યજ્ઞ, અનેક પ્રકારના કર્મ, હરણની સેવા, મૃત્યુ સમય મન હરણમાં અને બીજો જન્મ હરણનો, ત્રીજો જન્મ જડ ભરત તરીકે.
બ્રાહ્મણ કુલના અંદર જન્મ મળ્યો, પણ આગળના બે જન્મ યાદ હતા, કોઈની સાથે બોલવું નહીં, ચાલવું નહીં. રહુગણ રાજાની પાલખીએ જોડવામાં આવે, મનના અંદર વિચાર આવે કે આટલો પાપ થવા ત્યાં બે જન્મ લેવા પડ્યા, હવે ફરી પાછો પાપ કરીશ તો ક્યાં જન્મ ધારણ કરીશ? જોઈ જોઈને એક એક ડગલું મૂકવા લાગે, પાલખી વિચલિત થવા લાગે અને એવા સમયે રહુગણ રાજા ન બોલવાના શબ્દ બોલે અને જડ ભરતજી વિનંતી કરે કે કેટલા રાજ્યનો તું રાજા? રહુગુણે વિનંતી કરી એક રાજ્યનો રાજા. ત્યારે ભરતે વિનંતી કરી કે ત્રણ જન્મ પહેલા આખા ખંડનો હું રાજા હતો. જ્યાં સુધી મનુષ્યની દ્રષ્ટિ જાય, સમુદ્રની સીમાઓ જ્યાં સુધી પૂરી ન થાય, પહાડોની ગરિમા જ્યાં સુધી પૂરી ન થાય, હિમાલયથી લઈ અને કન્યાકુમારી સુધી, આજનું ગાંધાર એટલે અફઘાનિસ્તાનથી લઈ અને મલેછા ક્રાંતેસુ દેશેસુ, અનેક દેશ જેના અંદર સમાયેલા એવા ભારતના રાજા ભરત રહુગુણને વિનંતી કરી, સત્સંગ કરી લે, કાંઈક મેળવી લે, કાંઈક આમાંથી પ્રાપ્ત કરી લે. મારી સાથે પણ કાંઈ નહોતું આવ્યું અને તારી સાથે પણ કાંઈ નહીં આવે. સંપત્તિની સાધના મૂકી દે, કેવલ કૃપાની સાધના, કૃપાનો વિચાર કરી લે અને નારાયણત્વ એ કૃપાથી મળે. જગતમાં જે વસ્તુ કૃપાથી મળે એ કોઈનાથી ન મળે. જે વસ્તુનો અનુભવ કૃપા દ્વારા થાય એ વસ્તુનો અનુભવ બીજા કોઈથી ન થાય. વારંવાર રહુગણ રાજાને વિનંતી કરી અને રહુગણ રાજાને સમજણ આપી. કૃપા ભઈ તબ જાનિએ, જબ દિખે અપને દોષ, ઇનકો કછુ ન કહીએ, કૃપા બસ કૃષ્ણ કી ચાહીએ. ગુરુ ગોવિંદ દોનો ખડે, કાકે લાગુ પાઈ, બલિહારી ગુરુ આપકી, ગોવિંદ દિયો બતાઈ. નામ સ્મરણ મહિમા ભક્તિ ઇતિ શ્રીમદ્ ભાગવત કથામૃતમ. ધર્મ ભક્તિ જ્ઞાન વૈરાગ્ય ઇતિ શ્રીમદ્ ભાગવતમ. નમામિ વ્યાસ વંદે સુખદેવ સ્વરૂપ ધર્મ અર્થ કર્મ મોક્ષ જ્ઞાન, સત્ય વચન ત્રિગુણાતીત નીતિ ચતુરાઈ અતિ અગણિત. અતિ ચતુરાઈ, ચતુરમાં ચતુર કોઈ હોય તો એ ભરત રાજા. ત્રણ પ્રકારના સત્ય વચન કહી ને રહુગુણનું મન સંસારમાંથી વાળી લીધું. ત્રણ પ્રકારના ધર્મનું દર્શન કરાવી અને રહુગુણનું મન સંસારમાંથી ભક્તિ તરફ. ભરત જેવા કોઈ સત્સંગ કરાવનારા હોય અને રહુગુણ જેવા કોઈ શ્રવણ કરનારા હોય તો એ સત્સંગનું ફલ કેવું હોય? કાં તો કથાની પ્રાપ્તિ કરાવે અને કાં તો કૃષ્ણની પ્રાપ્તિ કરાવે. અહીંયા સેવા શબ્દે ભજ ધાતુથી બનેલો સેવાયામ, સ્મરણ દ્વારા, ભક્તિ દ્વારા, જ્ઞાન દ્વારા. ત્રણ પ્રકારના ધર્મનું સ્થાન અને ત્રણ પ્રકારની લીલાઓનું સ્થાન. પ્રાકૃતની જે લીલા, જે દેખાતું હતું તે બતાવી, પણ જે નહોતું દેખાતું એ પણ બતાવી. ભરતે વિશ્વાસ આપ્યો કે સંસારના અંદર જ્યારે કોઈ કામ ના આવે ત્યારે ભક્તિ કામ આવે. ભરતની ભક્તિ જાગૃત થઈ રહુગુણ રાજાને મનના અંદર બે ઘડીનો સત્સંગ આખી જિંદગી બદલાવી ગયો. એટલા માટે ભાગવતમાં લખાયું કે બે ઘડી જીવા. આ શબ્દ છે ભાગવતજીમાં. ગોરખપુર ગીતા પ્રેસનું મૂળ શ્રીમદ ભાગવત પત્રાકાર ચતુર્થ સ્કંદના પાંચમા અધ્યાયમાં 22મો શ્લોક. એક પથ્થરના અંદર લખી દીધું કે અમે બે ઘડી જીવા. એક રાજાના હાથમાં એ પથ્થર આવ્યો અને રાજા ગામે ગામ ઋષિ મુનિઓને પ્રશ્ન કરે કે આ લખનારો બે ઘડી જીવો તો આ જન્મો ક્યારે, આ મયરો ક્યારે, લખતા શીખો ક્યારે અને લખ્યું ક્યારે? એક ઋષિએ જવાબ આપ્યો, રાજન, આ જેણે લખ્યું ને એણે બે ઘડી ક્યાંક સત્સંગ કરેલો છે. આ જેમના દ્વારા લખાયું ને બે ઘડી ક્યાંક સત્સંગ દ્વારા ભેગા થયા છે અને ત્યાં બે ઘડીનો સત્સંગ એ જીવનની અમૂલ્ય કથા બની ગઈ અને એ જીવનની કથા સર્વ વ્યથાઓમાંથી દૂર કરી અને સદા સર્વદાને માટે આનંદનો અનુભવ કરેલો હોય.
એ જ આનંદનો અનુભવ ઇતિ શ્રીમદ ભાગવત, એ જ આનંદની અનુભૂતિ ઇતિ શ્રીમદ ભાગવત. પાંચમા સ્કંદના અંદર ધર્મનું દર્શન કરાવી, અજ્ઞાનનો નાશ કરાવી, સર્વ તૃષ્ણાઓનો નાશ કરાવી, વેદત્વનું દાન કરાયું. છઠ્ઠા સ્કંદના અંદર અજામિલાદિ દોષાણામ નાસ્કોનું ભવસ્થિત. અજામિલ જેવા અજામિલ બ્રાહ્મણ નદીના કિનારે સ્નાન કરવાને માટે જવું, રસ્તામાં નાચનારી સ્ત્રીનું ઘર આવું. અજામિલને વિચાર આવો કે જેનો રાગ આવો છે એનું રૂપ કેવું હશે. એક દિવસ નાચનારી સ્ત્રીનું રૂપ જોવું, વિચાર આવો કે જેનું રૂપ આવું છે તેનો સંગ કેવો હોય. સંસારનો સંગ કરાવે માયા અને સતનો સંગ કરાવે એ સત્ય, એ ધર્મ. સદવિદ્યા જે આપે એ ધર્મની કથા અને અવિદ્યાનો પાયો જે પ્રગટ કરાવે એ કર્મની કથા. જો મનુષ્ય કર્મવાન હોય અને એમાં ધર્મ ભળી જાય તો એનાથી મોટું બીજું કોઈ કર્મ નથી, પણ ધર્મવાન હોય અને એમાં પાપ પડી જાય તો એનાથી મોટું કોઈ પાપવાન બીજું નથી. એટલા જ માટે મહાભારતના અંદર અર્જુનને કીધું, હે અર્જુન, તારા કર્મના અંદર હું મળી ગયો, તારા હરેક કર્મને જો કૃષ્ણ ન બનાવી દઉં તો હું કૃષ્ણ ન કહેવાઉં. અને એ જ વસ્તુ મહાભારતના યુદ્ધના અંદર દુર્યોધનને આજ્ઞા કરી કે તારા કર્મના અંદર પાપ મળી ગયું અને તારા જન્મને તારા કર્મને જો મૃત્યુ ન બનાવી દઉં તો કૃષ્ણ ન કહેવાઉં. કૃષ્ણ એવમ ગતિર્મર્મમ. અહીંયા તો ધર્મનું પણ દર્શન કરાયું અને અહીંયા કર્મનું પણ દર્શન કરાયું. નાચનારી સ્ત્રીને સાથે લગ્ન કરી ઘરમાં લઈ આવે, પાંચ ઋષિઓ ભોજન કરવાને માટે આવે, ગુરુ દક્ષિણા માગે, કાંઈ હતું નહીં, આપવું શું? ઋષિઓએ વચન આપ્યું કે તારા ઘરે જે દીકરાનો જન્મ થાય એમનું નામ નારાયણ રાખજે. તારા ઘરે જે પુત્રનો જન્મ થાય એનું નામ નારાયણ રાખજે. એક નામથી જ અજામિલ તરી ગયા.